નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Congress પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા વિવિધ પ્રશ્નો મુદ્દે સામાન્ય સભામાં રજૂઆત કરવામાં આવી. આજે મળેલી પાલિકાની સામાન્ય સભામાં વોર્ડ નંબર 16ના કોંગી કાઉન્સિલર અને પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે વિવિધ મુદ્દે રજૂઆત કરી. ખાસ કરીને પૂરની પરિસ્થિતિ બાદ નાગરિકોનો ટેક્સ માફ કરવામાં આવે અને લોકોને પૂરતી સહાય જે ઘણી જગ્યા પર નથી મળી તે ચૂકવવામાં આવે તે માટેની તેઓએ રજૂઆત કરી.
કે Vadodara શહેરની અંદર જે પાણી પૂર આવ્યા ત્રણ ત્રણ વખત, એ પૂરની અંદર ગરીબથી લઈને અમીર માણસનું લાખો રૂપિયાનું નુકસાન થયું છે, કરોડો રૂપિયાનું. એ કરોડો રૂપિયાનું નુકસાન થયા પછી સરકાર એટલે કલેક્ટર શ્રી અને બધાએ ભેગા મળીને એવું કીધું કે ભાઈને ઘર વખરી બી આપીશું, એમને પોતાનો ધંધો રોજગાર ચલાવવા માટે આર્થિક સહાય કરીશું, એમની ગાડીઓ માટે કરીશું, બધી બહુ વાર્તાઓ કરી. લારીવાળાને લારી મળશે એટલે રિપેર થશે, આ બધું વાત કરી. કોઈને કેશ ડોલ આપી તો એક દિવસના 100 રૂપિયા પ્રમાણે કોઈને 500 આપ્યા, કોઈને 700 આપ્યા. બીજી વખત ઘર વખરી માટે 2000, 5000 એવી દુકાનવાળાઓને કોઈ જે દુકાન ગઈ હોય તો એને 30,000, 40,000 આપ્યા. પણ હજુ સુધી 40% લોકો બાકી છે. પૂર તમારા લોકોને કારણ આવ્યું, આ સત્તા પર બેઠેલા સર્જિત પૂર હતું, કારણ કે જે ઝોન હતા જેના લીધે ગ્રીનરી થાય, પાણી વધારે નીકળી જાય, જેને રિસ્ટ્રિક્શન ઝોન કહેવાય. એ રિસ્ટ્રિક્શન ઝોન સરકાર શું કોઈ બી ચેન્જ ના કરી શકે, કારણ કે લોકહિત માટેના જે રિસ્ટ્રિક્શન ઝોન હોય. આ લોકોએ રિસ્ટ્રિક્શન ઝોનને પણ ચેન્જ કરી અને લોકોને આપી દે મળતિયા, એમના મળતિયાઓને. એ મળતિયાઓને લીધે આ Vadodara શહેરમાં પૂર આવ્યું. એટલે અમે કીધું કે તમે લોકો સત્તા પર બેઠેલા છો, સરકારમાં અમારી હંગમ રિક્વેસ્ટ, તમારે એમને રિક્વેસ્ટ છે કે સરકારમાંથી જઈને પૈસા લાવો અને આ Vadodara શહેરના નગરજનોના પૈસા જે તમે ટેક્સ રૂપી ઉઘરાવવા નીકળ્યા છો તે માફ કરો. એ અમારી પહેલી ડિમાન્ડ હતી. અમારા તમામ સભાસદો એના માટે લડ્યા. બીજી વસ્તુ, મેડિકલ ઓફિસરની વાત નીકળી, તમામ લોકો બધા એના વિરુદ્ધમાં બોલવા લાગ્યા. એક જણે કીધું કે આવી રીતે મારી વાત નહીં કરવાની, એ વિરુદ્ધ એને જવાબ આપ્યો, બીજાએ બીજો જવાબ આપ્યો. તો મેં કીધું જો ભાઈ, તમારામાં તાકાત હોય તો અમે દરખાસ્ત લખીએ છીએ, એમને આ નોકરી પરથી હટાવવાની દરખાસ્ત લખીએ છીએ, તમે સહીઓ કરો. બોલવા માટે બધા હતા પણ સહી કરવા માટે એક બી નહોતું, ખાલી વાર્તાઓ. અગર જો કોઈ અધિકારી કામ ના કરતા હોય તો સમગ્ર સભા પાસે એટલો પાવર છે કે તમામ સભાસદો મળી અને નોકરીમાંથી બી કાઢી શકીએ છીએ, અને દંડ બી લઈ શકે છે, બધું કરી શકે છે, પણ ખાલી વાર્તા કરવાની, બીજું કંઈ નહીં.
આખા શહેરની અંદર પાણી કોઈ જગ્યા આવે છે, કોઈ જગ્યા નથી આવતું, કોઈ જગ્યા ગંદુ આવે છે. આ બધી બાબતો થઈ. ચેરમેન કહે છે કે આ દરખાસ્ત આવી ગઈ, પેલી દરખાસ્ત આવી ગઈ. અમે કીધું કે ભાઈ, જે બી દરખાસ્ત આવી હોય, પણ ફરજિયાત ફરજોમાં પાણી જ્યારે આવતું મળતું હોય, મળવું જોઈએ, એ તમે આપી શકતા નથી. તમે બુસ્ટર બી લગાવી શકતા નથી. પંપો બગડી જાય છે તોય તમે લોકો જાણ કરતા નથી. જુદી જુદી તકલીફો લોકોને હોય અને વેદનાઓ અહીંયા સભાસદો કહેતા હોય ત્યારે એ વેદનાઓને સિરિયસ લેતા નથી. અમારું વોર્ડ નંબર 16, એ વોર્ડ અમારું નંબર છે 16, પણ બનાવ્યું છે 14 નંબરમાં જૂનીમાં. ત્યારે તે વખતે કીધેલું કે તમને નવું વોર્ડ ઓફિસ આપીશું, આ સુધી આવી રહ્યું છે. પછી કીધેલું કે સમ બનાવીશું મોટું લક્કડપીઠાની જગામાં, એના બુસ્ટરથી પાણી આવશે એટલે પાણીની તકલીફ જતી રહેશે. એમને જગા જ નહીં મળી. વધારાનું પાણી લાવીશું, એ બી નહીં આવ્યું. તમે વિચાર કરો, 20-20 વર્ષથી જો શમશાનની અંદર ગેસ ચિતા બંધ હોય અને એને તમે રિપેર નહીં કરી શકતા હોય તો તમે શું કરવાના છો ભાઈ? એ જ રીતે રામનાથ શમશાનની અંદર અંતિમ ક્રિયા માટે જ્યાં લોકોની લાગણી હોય, જ્યાં શમશાનની અંદર બધા ભેગા થતા હોય, એ રોડ કેટલો ખરાબ છે, ગેસ ચિતા બંધ છે, લીલા લાકડા આપતા હોય તમે, પેલો ત્યાં પગી વારંવાર ફોન કરે હોય છતાં તમે લાકડા કાપવાવાળા નહીં આવતો. આ સર સયાજીરાવ ગાયકવાડની નગરીમાં સર સયાજીરાવે સૌથી પહેલાં આ પ્રસ્તાવ મૂકેલો કે ભાઈ, આ Vadodara શહેરના કોઈ પણ નાગરિક જો અંતિમ ક્રિયા કરવા જાય અથવા સ્મશાનમાં જાય તો એને મફત લાકડા આપવાના. કોંગ્રેસના શાસનમાં એક બી જગ્યા પર બૂમો નહીં પડી. સૂકા લાકડા પરમનન્ટ ત્યાં આદમી હોય એવી વ્યવસ્થા હતી. આમના શાસનમાં બધું તોડી નાખ્યું. કોન્ટ્રાક્ટ પદ્ધતિ, આજે બી કોન્ટ્રાક્ટ પદ્ધતિની વાત કરતા હતા. કોન્ટ્રાક્ટથી કોન્ટ્રાક્ટનો માણસ હોય કે ના હોય, માન લો એને પકડીએ તો દંડ ભરીને જતો રહે અથવા નોકરી છોડીને બીજી જગ્યાએ નોકરી કરે, પણ પરમનન્ટ આદમી તો ના જાય ને. આ બધી બાબતો, નાની નાની બાબતોની અંદર વાર્તાઓ મોટી મોટી. આ રામનાથ શમશાનનો રોડ આજે 1-1.5 વર્ષ થયું ઉદ્ઘાટન કરે, ઉદ્ઘાટન બી કરે, પેડા બી ખાય, આઈસ્ક્રીમ બી ખાવે, પણ કામ નહીં કરે. દરેક જગ્યાએ મોટી મોટી વાર્તાઓ, નાની તો વાર્તા હોતી જ નથી. એટલે તમામ બાબતોની ચર્ચા આજે થઈ છે. હવે જોઈએ કે કેટલું કામ કરે છે ને કેટલું નહીં. અમુક જણે તો એવી બી રજૂઆત કરી કે ભૂંડ આવે છે, આ આવે છે, અત્યારેથી જ કામ શરૂ થઈ જશે. હવે આજનો દિવસ બાકી છે, કાલથી ખબર પડી જશે થાય છે કે નહીં થાય છે. આ બાબત છે. મેં ફાઇલો એટલા માટે બતાવી કે આવાસ ને મકાનોની અંદર ગરીબ માણસોને વાયદો કરેલો કે 18 મહિનામાં ઘર બની જશે. સાહેબ, આજે 7-7 વર્ષ થયા, એમના ઘર નથી બન્યા. 2000 રૂપિયામાં Vadodara શહેરમાં કોઈ ઘર મળે છે તમને ભાડેથી? એમની શું દશા થઈ છે, કેટલા મરી ગયા? અમારી એક રજૂઆત હતી કે તાત્કાલિક એના ઉપર એક્શન લેવામાં આવે. બાલાજી એટલે અગોરા મોલ, હવે 711 કરોડ રૂપિયા પેલા બેંકવાળાએ કાઢ્યા છે, તો આપણી જમીનનું શું? કરોડો રૂપિયાની જમીન કઈ ગઈ ભાઈ? કોને કરાયેલી? આ અગોરા મોલ કોને આપ્યું? જેના ઉપર કેસ ચાલતો હતો, મામલતદારે એને જગા આપી છે અને તોય છતાં કાયદાને બી ઘોરીને પી ગયા એવા અધિકારીઓ આવ્યા. બધી રોડ લાઈનના બહાને બધું તોડી નાખ્યું, એના પૈસા કોર્પોરેશન ભરે છે અને એક શબ્દ મોઢામાંથી નીકળતો નથી કોઈના. તો બહારથી જે આઈએએસ ઓફિસર આવે, અહીંયા નુકસાન કરીને જાય, એની મનમાની કરીને જાય, તો Vadodara શહેરના નગરજનો પોતાનો ટેક્સ રૂપે તમને પૈસા આપે? આ બધી બાબતોની ચર્ચા થઈ છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું અને Vadodara શહેરને બી કહેવા માગું છું કે અમુક કામોની અંદર અમે આંદોલન કરીશું, અમે હાઈકોર્ટમાં જઈશું અને બધાને જે પ્રમાણે મેં વ્હાઇટ હાઉસની અંદર કરેલું એ પ્રમાણે લોકોને અંદર મોકલીશું, એ મારો વાયદો છે.